બનાસકાંઠામાં સોશિયલ મીડિયા પર મિત્રતા કરતી યુવતીઓ માટે ચેતવણીરૂપ બનાવ સામે આવ્યો છે. પાલનપુર પંથકની એક યુવતી સાથે Instagram પર મિત્રતા કરનાર અને તેની સાથે દુષ્કર્મ આચરી બ્લેકમેલ કરનાર આરોપી યુવક સામે પાલનપુર તાલુકા પોલીસ મથકે ગુનો નોંધાયો છે. આરોપી દર્શન ચૌહાણ મૂળ ભૂતેડી ગામનો અને હાલ અમદાવાદમાં રહે છે. તેણે યુવતી સાથે Instagram પર સંબંધ બાંધ્યા બાદ તેના અશ્લીલ ફોટા મેળવી લીધા અને ફોટા વાયરલ કરવાની ધમકી આપીને હોટલમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ યુવતીના દાગીના અને કુલ પાંચ પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા બ્લેકમેલિંગ કરીને પડાવ્યા હતા. આરોપીએ દુષ્કર્મના વીડિયો પણ બનાવ્યા હતા અને સગાઈ તોડાવી દેવાની તથા સમાજમાં બદનામ કરવાની ધમકી આપી પૈસા પડાવતો રહ્યો. યુવતીના સમગ્ર ઘટના અંગે પોલીસ ફરિયાદ બાદ પાલનપુર તાલુકા પોલીસે દર્શન ચૌહાણને ઝડપી લઈને તેની સામે દુષ્કર્મ, ધમકી, અશ્લીલતા અને બળજબરીથી સંપત્તિ પડાવવાના કલમો હેઠળ કેસ નોંધ્યો છે. પોલીસે જણાવ્યું છે કે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના સમયમાં આવા મિત્રતાના કિસ્સાઓ જોખમી સાબિત થઈ શકે છે અને આવા કિસ્સાઓમાં યુવતીઓએ સાવચેતી રાખવી જરૂરી છે, કેમ કે ડિજિટલ મિત્રતા હકીકત કરતાં ભયાનક અસરો લઈ આવે છે.
ગઈ તારીખ અઢાર સાતના રોજ ફરિયાદી બેન, ભોગ બનનાર બેન અત્રે પોલીસ સ્ટેશન આવેલ અને તેમને ફરિયાદ આપેલી કે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ તેમની સાથે Instagram ઉપર સંપર્ક કરેલ, એકબીજા જોડે મિત્રતા કરેલ અને વાતચીત શરૂ કરેલ અને બાદમાં આશરે બારેક મહિના પહેલાં આ Instagram ઉપર બંને એકબીજા સાથે સંપર્કમાં આવેલા અને ધીમે ધીમે દર્શન ચૌહાણ નામના વ્યક્તિએ એમની સાથે મિત્રતા કેળવી અને એમના અંગત પળોના ફોટા વિડીયો કોલ ઉપર પાડી લીધેલા અને તેને ભોગ બનનાર દીકરીને બોલાવી અને તેને ફોટો વિડીયો બતાવીને ધમકી આપી અને તેની સાથે દુષ્કર્મ આચરેલું. દીકરીની સગાઈ થઈ ગઈ હોય અને સમાજની અંદર આ સગાઈ તોડી નાખીશ અને સમાજની અંદર બદનામી થશે તેવી બીકે દીકરીએ આ દર્શનને પોતે તે માંગે તે રીતે રૂપિયા એના અલગ ખાતામાં આપેલા છે. તેમજ દીકરી એને ગભરાઈ ગયેલી, ડરી ગયેલી અને પોતાની આબરૂ ન જાય તેના માટે તેને પોતાના જે દાગીના છે, સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી કુલ પાંચ લાખ અને સિત્તેર હજાર રૂપિયા જેટલી માતબર રકમ આ દિનેશ ચૌહાણને આપેલ અને એ દિનેશ ચૌહાણને અમોએ ગઈકાલે રાત્રે અટક કરેલ છે અને આ દિશામાં તેના રિમાન્ડ લેવાની વધુ તપાસ તજવીજ ચાલુમાં છે.
સાહેબ, આ આરોપી વિરુદ્ધ અગાઉ પણ કોઈ કેસ, કોઈ ફરિયાદ નોંધાયેલ છે?
ના, આ આરોપી વિરુદ્ધ હજી કોઈ તપાસ દરમિયાન ફરિયાદ કોઈ નોંધાયેલાનું ધ્યાનમાં નથી આવેલ, પરંતુ આ દિશામાં સમગ્ર ગુજરાતમાંથી પણ અમે એ દિશામાં મેસેજ કરી અને તપાસના કામે મેળવવા માહિતી મેળવવામાં ચાલુમાં છે.